Hello, welcome to my new blog. બધાને ગુડ મોર્નિંગ ઇન હર હર મહાદેવ. તો મિત્રો, આજ થઈ ગયો છે 365 દિવસનો Day 6, એટલે કે Day 6 થઈ ગયો છે. તો આજ તો હવારથી બ્લોગ ચાલુ કરી નાખ્યો, કારણ કે આજે આપણે કારખાને નથી ગયા અને થોડુંક મમ્મીને દવાખાને જવાનું છે. તો બપોર પછી કદાચ છે ને અમારે લીમડી જવાનું થાય છે અને આપણે ચોટીલા જવાનું પ્લાન બને, પણ એ થઈ ગયો છે કેન્સલ, કારણ કે લીમડી જવાનું. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે આજ. તો મળીએ આગળ. ફાઇનલી મિત્રો, આપણે તમને કીધું હતું કે લીમડી જવાનું થાય છે, તો જોઈ લો આપણે તૈયાર થઈ ગયા એ મસ્ત મજાના. જોઈ લો, આ બૂટ બૂટ પહેરીને થઈ ગયા એ તૈયાર. સામે પડ્યું આપણું બ્લેક પેન્થર અને લીમડી જવાનું ફાઇનલી થઈ ગયું છે. તો 2:30 વાગ્યા છે, તો આપણે જઈએ લીમડી અને સાંજે તમને ફૂલ મોજ આવશે, કારણ કે લીમડી જઈને આપણે બધું અહીંયા બગીચો અને એવું બધું એ રાતે અહીંયા રખડવા જઈશું. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને બધા દેખાડશું હું શું કરી. તો આપણે જઈએ ડાયરેક્ટ લીમડી. તો મિત્રો, આપણે પહોંચી ગયા એ વસ્તડી. જોઈ લો, અહીંથી વસ્તડી જાય છે રસ્તો અને પપ્પા લેવા જાય સામે ભાગ. અને જો મમ્મીને અહીંયા ઊભા છે. અને આ રસ્તો અમદાવાદ નેશનલ હાઈવે, એમ પા જાય અમદાવાદ અને એમ પા રાજકોટ. અને મોટરસાયકલ જ્યાંથી ઘરથી આવ્યું ત્યાં લગી ચાહે ઊભું જ નહોતું રાખ્યું, એટલે આપણે અહીંયા ઊભા રહી ગયા, ઘડીક બ્રેક લીધો છે. અને આપણે લીમડી જઈને પછી અહીંયા બ્લોગ કન્ટિન્યુ કરશું. અને જોઈ લો, એમ પા જવાય, આ ટુવા રસ્તો જાય ને આ જાય ટુવા. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને આ બધે જો અત્યારે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. તો હવે ડાયરેક્ટ જઈ લીંબડી. તો મિત્રો, આપણે લીંબડી આવતા રહ્યા હતા અને જોઈ લો, મારો ભાઈ યશુ અભી હાલ ન્યૂ સાયકલ લઈને આવ્યો હતો. પેલા ભાઈ તને કોંગ્રેચ્યુલેશન. ભાઈએ નવી સાયકલ લઈ લીધી છે. કેટલા હજારની લીધી? 8,500ની. ભાઈ જો અત્યારે છોડાવીને અભી હાલ આવ્યો છે, ઘરે હતો જ નહીં, સાયકલ લેવા ગયો હતો. તો તમે જોવો ને, એ મસ્ત મજાની સાયકલ લઈ લીધી છે મારા ભાઈએ. આની જેવી સેમ ટુ સેમ આના જેવી છે, પણ આ જૂની છે અને આ નવી છે. તો 8,500 રૂપિયાનો ભાઈ અભી હાલ ખર્ચો કરીને આવતા રહ્યા છે. અને યેસુ એક જ હોય હજી તો, રવિ ને રોહિત એક આયા જ નથી. તો જોઈ લો તમે, નવી નવી સાયકલ લઈ લીધી છે. તો યશુને કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં. અને રવિની આવે પછી ચેક બારા ફરવા જઈએ. હવે ભાઈ ભાઈ પાર્ટી લેવી જોઈશે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો અને ચેક જઈશું બારા. તો મળીએ આપણે આગળ. જોઈ લો, યશુ નવી નવી સાયકલ લાવ્યો છે ને કરે છે બધું અનબોક્સિંગ. કાઢવા માંડ, હાલો ભાઈ, જોઈ લે, તોડફોડ કરવા માંડ્યા બધું. જો, નવી નવી સાયકલના પીછડા વીખે મારો ભાઈ, જોઈ લો બધા.
ગ્રે કલર હોય એવું લાગે. ગ્રે કલર હે ને? હા, ગ્રે કલરમાં લીધી છે. ગ્રે કલરમાં લીધી છે ભાઈ અને આને હે બ્લેક. તો જોઈ લો, નવી નવી સાયકલ ભાઈએ લઈ જ લીધી છે. અને આ લીમડી આવ્યા હોય એટલે આપણે વ્લોગ કરવાની મજા જ આવે, કારણ કે બધે રખડવા જાય બગીચે નહીં. તો આપણે હજી બગીચે જવું છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. અને પેલા સાયકલની બધું વસ્તુ કાઢી નાખી, પછી જઈએ આપણે આગળ. મિત્રો, 2 કલાકનું કહીને એ કે હું આવું છું, 2 કલાકનો બેઠો હું ને અત્યારે આવ્યો. જો આપણો ભાઈ આવી ગયો. હું કે મારો ભાઈ, હવે હાલો પાર્ટી આની સાયકલની ડાયરેક્ટ લેવા. હવે ડાયરેક્ટ લેવાનું ક્યાં જવું આપણે?
બગીચે.
હાલો બગીચે પેલા હેલા જવી, પછી એ ભાઈ પાસેથી પાર્ટી લેવી. તો હાલો, એસપી સાઇન આપણા હાથમાં આવી ગયું, તો જાવી ડાયરેક્ટ બગીચે અને તમને દેખાડી. મિત્રો, લીમડી આવી અને એસપી સાઇન આપણા હાથમાં ન આવે એવું બને જ નહીં. તો જોઈ લો, આપણી હાથમાં આવી ગયું એસપી સાઇન અને આ મસ્ત મજાનો રોડ બનાવી નાખ્યો, એટલે હાંકવાની એવી મજા આવે ને કે તમે વાત ન પૂછો. અને અત્યારે જ આવી આપણે બગીચે આંટો મારવા, તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. અને આ જો નવી એવી સોસાયટી મસ્ત મજાની બને છે, તો જાવી આપણે બગીચે. મિત્રો, આપણે બગીચે આવતા રહ્યા છીએ. જોઈ લો, આ કેવું મસ્ત મજાનો જો આ ફરતું એવું ગાર્ડન છે. અને જો સામે વાંદરો બેઠો, જો ગોરેલો. તો હાલો મિત્રો, યશુને જો મનોરંજન થાય હે એમ પાવામાં. પેલા આ બગીચે કઈ નતું ને ત્યારે અમે બહુ હિંચકા ને એવું બધું ખાવા આવતા હતા. તો જોઈ લો, અત્યારે આ બધું નવું લપુચિયા ને એવું બધું નાખી દીધું છે. અને આ બધા સાઉન્ડ સિસ્ટમ મૂકી છે ને, કોપીરાઇટનું આવે સારું, એની બીક છે થોડી કોપીરાઇટની. તો જોવો તમે, આ ગોરીલો મૂક્યો છે, જોઈ લો તમે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને, સાઉન્ડ આવે એટલે ઘડીક બંધ કરી નાખું. મિત્રો, આપણે આવતા રહીએ અહીંયા બગીચા અંદર ને અહીંયા જોવા એક્સરસાઇઝનું કેવું બધું મસ્ત મજાની વસ્તુ છે, જોઈ લો. અને આપણા ભાઈ એક્સરસાઇઝ કરવા માંડ્યો. જો યશુ સામે કરે ને રવિ અહીંયા પણ શું કે અંધારાના લીધે મારો ભાઈ દેખાતો નથી, જોઈ લો તમે. તો અને મિત્રો, બહુ મજા આવે આ એક્સરસાઇઝ કરવાની, તો તમે જુઓ.
તો મિત્રો, આપણે બગીચે ગયા પણ મજા ન હોય, કારણ કે અહીંયા બ્લૂટૂથમાં અવાજ આવતો હતો. અહીંયા બધા હોમ થિયેટર નાખ્યા હતા. તો અત્યારે આપણે જઈએ મોબાઈલ ઉપર લેમિનેશન નખાવા મારા મોબાઈલ ઉપર. તો જોઈ લો, આ ચોકડી આવી ગઈ છે અને હું રવિની બધા જ આવી મોબાઈલ ઉપર લેમિનેશન નખાવા. અને જો આ મેન મોટું સર્કલ, આમ પ્રખ્યાત સર્કલ કે તો આ રહ્યું એ ગ્રીન ચોક, ગ્રીન ચોક. તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો અને આપણે જાવી મોબાઈલ વાળાની દુકાન. મિત્રો, આપણે લેમિનેશન કરાવવા આવ્યા હતા અને આયા ત્યારે જ કંઈ નતું, પણ અત્યારે જો ડાયરેક્ટ અચાનક કેટલો ફૂલ વરસાદ આવવા માંડ્યો. જો આયા ત્યારે તો આમ કઈ એટલે કઈ નતું, કઈ વાદળાય નતા અને અચાનક લીંબડીમાં તમે વરસાદ જોવો, કેટલો વરસાદ પડે છે જોઈ લો. ક્યારે હું વાતાવરણ બદલાય ને કઈ ખબર જ નથી. તમે જોવો ખાલી વરસાદ જો. અને આ આપણા ભાઈબંધની દુકાન છે લીંબડીમાં, તો અહીંયા આવ્યા હતા આપણે લેમિનેશન કરાવવાના. તમે આમ બારા જઈને એ કઈ એટલો વરસાદ આવે અત્યારે. તો હાલો, વરસાદ બંધ એટલે ઘરે જઈએ. હજી રેલવે સ્ટેશને આપણે ગાડીનું પૂછાવા જવાનું છે, તો જોઈ વરસાદ બંધ થાય પછી જઈએ. મિત્રો, વરસાદ જેવો તેવો બંધ રહી ગયો છે અને આપણે હવે જઈએ રેલવે સ્ટેશન. અને ઘડીક વારમાં જોવો જો હજી વરસાદ તો જેવો તેવો આવે જ છે અને આપણે નીકળી ગયા એ રેલવે સ્ટેશન જવા માટે, કારણ કે કાલ મમ્મીને લઈ જવાના છે દવાખાને. એટલે અને તમે જુઓ ઘડીક વારમાં કેટલો વરસાદ પડી ગયો. આમ જો પાણી જોવો તમે, પાણી કેટલું આમ ખબર જ ન રે કઈ રીતના વાદળું બાજુ બધું એક નંબર હતું અને અચાનક વરસાદ ચાલુ થઈ ગયો. તો જાવી રેલવે સ્ટેશન, પછી બ્લોક ચાલુ કરી. તો મિત્રો, આપણે રેલવે સ્ટેશન આવતા રહ્યા છીએ લીંબડીના. તો તમે જો અહીંનું રેલવે સ્ટેશન કેવું મસ્ત છે.
લાઈટો
અને જોઈ લો ના, તમે જોઈ લો રેલવે સ્ટેશન કેવું મસ્ત મજાનું છે લીંબડીનું. આખે આખું રેલવે સ્ટેશન તમને દેખાડી. અને અહીંયા પીઓપી કર્યું હોય ને એટલે લાઇટોમાંથી પાણી પડે એવું તો આપણા થાનમાં છે. તો જોઈ લો તમે આ રેલવે સ્ટેશન કેવું મસ્ત મજાનું છે. આપણા થાન કરતાં 100 દઈ જાય સારું છે. તો હાલો આપણે હજી ટિકિટનું પૂછવાનું છે, પહેલાં પૂછી આવી. તો મિત્રો, આપણે પૂછી લીધું છે કેટલા વાગે આવે. એક 5:30 આવે અને એક 10:30 આવે. તો હવે પૂછી પપ્પાને એમને. અને તમે જુઓ અહીંથી રેલવે સ્ટેશન કેવું મસ્ત મજાનું લાગે લીંબડીનું, અને પબ્લિકે ઘણું છે. અને જોઈ લો, ચેક કરો તમે ખાલી. અને હાલો હવે આપણે જઈએ ડાયરેક્ટ ઘરે. અને આજ તો બ્લોગ બનાવવાની ફૂલ મજા આવી. હા હાલો, તો રવિ ખવડાવે ડાયરેક્ટ.
રવિ નહીં, તારું નામે.
ના તો ભાઈ, આપણી ભાઈ અર્નિંગ એવડું બધું નથી કે આપણે ડાયરેક્ટ ખવડાવીએ. અને પૈસા લઈ આવ્યો તો પૈસા લાવ્યો હે, તો હાલો ભાઈ ડાયરેક્ટ ખાઈ નાખી બીજું.
એ પૈસા એ પૈસા પલળી ગયા.
અને તમે જુઓ તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આવે ભાઈનો ફોન.
મિત્રો, આપણે મોટા ભાઈની ઓફિસે આવતા રહ્યા હતા ને આ જોઈ લો, પીઝો લઈને આવતો રહ્યો યશુ. તો આને હજી જવાના ગરમ કરાવવા.
800 800 રૂપિયાના
અને આ 700 700 રૂપિયાના પીઝા કે આને જોવો તો. તો મિત્રો, તમે પીઝા જોઈ લો.
બનાવવાના, ઉના કરવાના.
અને હું ગરમ કરવા આપણે જાવી છે. હજી આપણો રોહિત બારો આવે એટલે જઈએ બધા હારો. તો જોઈ લો મિત્રો, મારો વાઘ આવી ગયો. શું કે રોહિતભાઈ, હાથ તો ખાલી નથી એટલે રામ રામ નહીં થાય.
એમાં મૂકી દે.
શું કે મારો ભાઈ, જોઈ લો. અને મારો ભાઈ ત્રણ પીઝા નતા લાવવાના, એક જ લાવવાનો હતો.
આવો ભાઈ, હવે માઈ ગયા.
જોઈ લો.
મોજ કરો.
આટલો આ જો રોહિત, આ રોહિત હે, આ રવિ હે અને આ બે બે કંજૂસ હે. આ મારો ભાઈ એક જ દિલદાર હે. તો મિત્રો, હાલો હવે આપણે જઈએ પીઝા ગરમ કરવા અને પછી તમને દેખાડી પીઝા ગરમ કરી. તો અને જો આ વજનવાળી વસ્તુ, મહેમાન છું ભાઈ, મહેમાન. તો કન્ટિન્યુ રહો બ્લોગમાં. હાલો જઈએ. મિત્રો, આપણે હાઈવે આવતા રહી અને અહીંયા સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, તમે જોઈ લો કેવું મસ્ત લાગે છે. અને આપણે જઈએ અત્યારે ટાયર પાર્ટી લેવા. જોઈ લો, આ હાઈવે આખો વ્યૂ જોવો તમે. આ આખા આ રહ્યો ને માથે હાઈવે ગયો છે. તો આપણે જાવી ટાયર પાર્ટી લેવા અને મોટો ગયો હે પીઝાની ગરમ કરાવે અને આપણે જાવી ટાયર પાર્ટી લેવા. તો હાલો તમને દેખાડીએ આપણે કઈ જગ્યાએથી ટાયર પાર્ટી લેવી. આપણે ટાયર બાટી લેવા આવતા રહીએ છીએ, શક્તિ ટાયર બાટી. અને મિત્રો, સામે ડમ્પર ઉપર ને અહીંયા એક ગાડીનું એક્સિડન્ટ થયું છે, સ્વિફ્ટ ગાડી છે. તો હમણાં હવે જાઉં ને એટલે તમને દેખાડું. આખે આખી ગાડીનું બોનટ બોનટ બધું ભાંગી નાખ્યું. અભી હાલત એક્સિડન્ટ થયું લાગે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું તમને દેખાડું. તો મિત્રો, જોઈ લો, આપણે આ બાટી લઈ લીધી અને હજી ગાડી ઊભી જ છે. મેં તમને કીધું હતું કે એક્સિડન્ટ થયું ગાડી. તો હું રવિ બે નીકળી ગયા છે. અને આ જો હાઈવે, હાઈવે એટલો ડેન્જર છે ને કે તમે વાત જ ન પૂછો. અને જોઈ લો, આ રહી સ્વિફ્ટ ગાડી છે, આખું એનું બોનટ બોનટ બધું ભાંગી ગયું, જોઈ લો. બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ રહીજો. આપણે જઈએ, આપણે ઓલા હજી એમ કહે કે પીઝો ને ગરમ નથી કર્યું, તો આપણે જઈએ પહેલાં એમની પાસે પીઝો ગરમ કર્યું છે. જોઈ લો, આ પીઝા ગરમ કરાવે અને આ ઊભો અને અહીંયા અંદર ગરમ કરે એટલે બ્લોગ બનાવવાનો ગયો. અને આ બસ સ્ટેન્ડ છે, આ બસ સ્ટેન્ડની સામો સામ ભાઈની દુકાન છે, જોઈ લો. અને હવે આપણે બ્લોગ થોડીક વારમાં એન્ડ જ કરવો છે. અને એટલામાં બહુ મસ્ત જમવાનું ને એવી બધી વસ્તુ મળે, તો આપણે જઈએ હવે ઘરે. તો મિત્રો, અહીંયા ગરમ કરવાની એમની પાસે ટાઈમ નથી એટલે એવન આપણાને ઘરે આપી દીધું. મારો ભાઈ આખું એવન લઈને આવતો રહ્યો, જોઈ લો. તો જો આવા હે અમારા લીમડીના ભાઈઓ, મારા માસી ભાઈઓ, બધા બધા જોઈ લો. એક થી એક નમૂના ટોટલી એવન ઘરે લઈ લીધું. હાલો, ઘરે જઈને પીઝા ગરમ કરીને તમને દેખાડીએ. મિત્રો, ફોટો કરે હે પીઝો ગરમ અને એવનમાં મૂકી દીધો હે. તમે જોવો, જો થાય હે પીઝો ગરમ, જોઈ લો. અને આપણે માસીનું ફેસ રિવીલ ના કરવું, જેથી 1 મિલિયન થાય ને તેથી માસીનું ફેસ રિવીલ કરવું. ચેક કરો ગાઈસ, આ પીઝો થાય ગરમ.
તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવતા રહીએ છીએ. આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો કરી બ્લોગને એન્ડ. આજ તો ફૂલ જ મોજ આવી ગઈ છે અને કાલ આપણે મમ્મીને લઈને જવાના છે દવાખાને. તો આજ તો Day 6 કરી નાખ્યો છે. તો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી કમેન્ટમાં જણાવજો. લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલ. Bye bye.